નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં ભંગાણ, ચોંકાવનારા સમાચાર. ચૈતર વસાવાના પત્ની કેજરીવાલને શું કરશે ફરિયાદ? ભાજપના નેતા કોંગ્રેસમાં. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. નવસારી લોકસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ. બીલીમોરા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સહિતના 100 સમર્થકો ભાજપમાં. તો પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. તો આમ આદમી પાર્ટીના દિગ્ગજ અને આદિવાસીના મસીહા એવા ચૈતર વસાવા વનકર્મીના વિવાદને લઈને જેલમાં છે. તેમના સમર્થનમાં 7 તારીખે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવી રહ્યા છે. અને મીડિયા અનુસાર જાણવા મળ્યું છે કે ચૈતર વસાવાના પત્ની અરવિંદ કેજરીવાલને રજૂઆત કરશે કે ચૈતર વસાવા લોકોનો અવાજ ઉઠાવતા એટલે તેમને ખોટી રીતે ષડયંત્ર રચીને જેલમાં પૂરવામાં આવ્યા છે. મીડિયા અનુસાર વર્ષાબેન વસાવાએ કહ્યું કે અમને ખોટી રીતે ફસાવવામાં આવે છે એટલે જલ્દીથી ન્યાય મળે તેવી અરવિંદ કેજરીવાલને રજૂઆત કરશે. તો હવે વાત કરીએ આપણે બાહુબલી નેતાની. તો બાહુબલી સાપ ધરાવતા અને ભાજપના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના સંપર્કમાં છે. વડોદરાની વાઘોડિયા બેઠકના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના કાર્યાલય મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ સાથે અડધો કલાક મુલાકાત કરતા કોંગ્રેસમાં જોડાવાની અટકળો તેજ થઈ હતી અને 2022 વિધાનસભામાં ટિકિટ કપાતા ભાજપથી નારાજ હતા અને ટિકિટ કપાતા ભાજપમાંથી રાજીનામું આપ્યું હતું. તો શું મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસમાં જોડાશે? તમારું શું કહેવું છે?